Hello, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. તમે બધા કેમ છો? આજે અમે સમાજવાડીમાં જ ગયા છીએ. સમાજવાડીમાં અને હું અને ગામના અમુક લોકો, કેમ કે ઋત્વીની કાલે મહેંદી લગાવી રહ્યા હતા, એને આજે સગાઈ છે, તો એની સગાઈમાં અમે બધા આવ્યા છીએ. અને ત્યાંથી ફિનિશ થઈ સગાઈને બધું જમીને પછી અમે, હું નિશા બપોરે જ આમ ભચાઉ ગયા હતા હેર સ્મૂથિંગ કરાયા, સ્ટ્રેટનિંગ માટે. બજારમાં થોડું કામ હતું એટલે બજારમાં આવીને પછી કરાવ્યું હતું. તો મારે અંદર ક્રીમ અપ્લાય થઈ ગઈ છે અને હું વેઇટ કરીને બેઠી છું, જ્યાં નળી પણ હલાવી શકાતી નથી જરા બી. ને હવે મારો હેર વોશ કરીને હેર ડ્રાયરથી ડ્રાય કરે છે અને હવે હેર ડ્રાય થઈ રહ્યું છે. અને પછી મારી ફિનિશ થાય એના પછી નિશાની મિટિંગ હતી તો એ મિટિંગમાં ગઈ હતી. હું મારું ત્યારે સુધી હેર સ્ટ્રેટનિંગ ને સ્મૂધિંગ ચાલુ હતું ત્યારે નિશા મિટિંગમાં ગઈ હતી. થોડી વાર એને એ આવવાની હતી, તો ત્યારે મારું કમ્પ્લીટ ચાલુ છે હેર સ્ટ્રેટનિંગ કરવાનું. નિશા આવશે ત્યારે એનું. હવે મારું ફિનિશ થવા આવ્યું, નિશાનું સ્ટાર્ટ કર્યું છે, તો નિશાનું થાય ત્યાં સુધી બીજું હું બાજુમાં બેઠી હતી, મારા હેર વોશ થવાના બાકી હતા એટલે. અને ત્યાંથી અમે નિશાનું ચાલુ હતું ને રાત બહુ પડવા આવી હતી, લેટ થતો હતો, તો હું ત્યાંથી ગઈ હતી મમ્મી પાસે. ભવે મને છોડવા આવવાનો હતો. તો
સાંજ પડી ગઈ છે, હું મમ્મી પાસે આવી છું અને મમ્મી એનો તે ભવ્યનું મોટું જોવા લાયક હશે, જઈને જોઈએ શું હાવભાવ છે એનો. ચલો, હાય.
આ શું હે?
હાય.
हाय, शक्ल सूरत बदल गई है, क्या हो गया है?
બદલ ગઈ ને.
मम्मी का रिएक्शन देखो।
રિએક્શન જોવા જ કેમેરા ચાલુ રાખ્યો જો મમ્મી.
जो जो मम्मी क्या हो गया?
હું તો આ ભંગાર મેં કે અવાજ તો આવ્યો પણ કેનો આવ્યો કેવી ખબર કે ના, મેં કીધું હવે હશે કોઈક જતું હશે ને આવતું હશે કઈ.
હોરન વગાડ્યું, મેં હોરન વગાડ્યું તો
હાલો.
ટેન્શનમાં આવી ગયા. ઓચિંતાની આવીને એટલે મમ્મી, હું આવી ઓચિંતાની એટલે મમ્મી ટેન્શનમાં આવી ગયા.
હે, એમ તો ટેન્શન કઈ નથી, પણ એમથી ફોન કર્યો તો
સરપ્રાઈઝ ચડી ગઈ મમ્મીને.
એકદમ મમ્મી ખુશ ખુશ થઈ ગયા હતા. અને હવે પપ્પા આવ્યા તો થોડી વાર એને પપ્પા આવ્યા તરત જ, એટલે હું પપ્પાને મળી. પપ્પા મને ખબર પડી ગઈ હતી કે હું આવી ગઈ, એટલે એનાથી છુપાઈને બેઠી હતી છતાં.
તમને એમ કે આને એમ વિચાર્યું કે હું ના કહું
એક્ટિવા જોઈ લીધી એટલે.
પણ એક્ટિવામાં પહેલો મને શક ગયો, મેં કીધું એક્ટિવા શું હશે? પછી અહીંયા બે બધા હાવ બંધ થઈ ગયા. વાહ, મેં કીધું આમાં કાંઈક સિક્રેટ છે, હાલો આ બાજુ મેં કીધું.
મેં કીધું ખબર નથી, આ તો ખબર
એટલે પછી મેં કીધું હવે એમને એમ જવું નથી. મેં કીધું હવે શું આમાં રાજ રમત છે જોવા દે, કાંઈક છે કીધું.
કઈ નથી, ભવાની ઉપાધિ.
વાહ વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ.
પપ્પા આવી ગયા અને એને મળીને હવે હું જઈ રહી છું પાછી મારા ઘરે. હવે મને છોડવા આવી રહ્યો છે.
હવે વાગી રહ્યા છે રાતના 10 અને હું આવી ગઈ છું પાછી ઘરે. અમે ખાઈ પીને નવરા થઈ ગયા. હવે હર્ષીબેન કરે છે હોમવર્ક. હવે ફટાફટ હોમવર્ક કરીને એને નીંદર આવે છે તો સૂઈ જશે. અને હેર સ્ટ્રેટનિંગના કારણે કામની અંદર બહુ પ્રોબ્લેમ થઈ રહી છે. નથી ક્યાંય બાંધી શકાતા અને નથી ક્યાંય સાચવી શકાતા. બિચારા બહુ તકલીફ થાય છે કામ કરવામાં. અને હવે સૂઈ જઈએ, અમે પણ બહુ થાકી ગયા છીએ. આજે સવારના સગાઈમાં ગયા હતા અને સગાઈ પછી અત્યારે બપોર પછી ભચાઉ ગયા હતા હેર સ્ટ્રેટનિંગ માટે, અને પછી હવે હેર સ્મૂધિંગ કરાવ્યું છે. તો હવે પાછા આવી ખાઈ પીને હવે હર્ષી હોમવર્ક કરે એટલે સૂઈ જશું. અને હું અહીં જ આજનો વ્લોગ ખતમ કરું છું. મળીશું ફરી બીજા નવા વિડીયોમાં. તો જય ભારત, જય શ્રી કૃષ્ણ. હર્ષી, હર્ષી, જય ભારત બોલ.
Bye bye.
ઓર
Bye bye.
જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય ભારત.